બનેવીના રૂપિયાનું બૂચમાર સાળો ઝડપાયો. મકાન રિનોવેશન કરવા બનેવી પાસેથી હાથ ઉછીના લીધેલ 5 લાખ રૂપિયાનું બૂચ મારનાર અમદાવાદી સાળાને નીલમબાગ પોલીસે ઝડપી પાડ્યો. ભાવનગરમાં પણ હવે અનોખો કિસ્સો સામે આવ્યો છે. મકાન બનાવવા સાળાને બનેવીએ પોતાના નામે લોન અપાવી, પરંતુ બહેન બનેવીના અબોલાનો ફાયદો સગા ભાઈએ ઉઠાવ્યો. બનેવીના રૂપિયાનું બૂચ માર્યું. સમગ્ર ઘટના માંગ ભાવનગર શહેરમાં રહેતા તેના બનેવીએ ફરિયાદ નોંધાવી હતી. અમદાવાદ ગોમતીપુરમાં રહેતા વિનોદ લાલજીભાઈ ગલચર મૂળ વતન ભાવનગરના લાખણકાના રહેવાસી. પોતાનું મકાન બનાવવા માટે પોતાના નામે લોન નહીં મળતા બહેનો સહારો લઈને બનેવીને ફોસલાવી બનેવીના મકાન પર 5 લાખની લોન લેવડાવી હાથ ઉછીના રૂપિયા લીધા, જેમાં બહેન અને બનેવીના ઝઘડા માંગ વિનોદે મોકો ગોત્યો. રૂપિયા નથી દેવા, થાય એ કરી લે અને રૂપિયા માંગીશ તો ટાંટિયા ભાંગી નાખીશ તેવી ધમકી આપતા તેના બનેવી એ નીલમબાગ પોલીસ પથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે નીલમબાગ પોલીસે બૂચમાર સાળાને ઝડપી લઈને ભાવનગર નામદાર કોર્ટમાં રજૂ કર્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.